મિત્રો, ફાઇનલી હવે આપણું બધું કામકાજ થઈ ગયું છે રેડી. આ જો ગરગડી બીજી લગાવી દીધી છે, ચાલુ થઈ ગયું છે આપણું કામકાજ.
खेत में और मैं और मेरा दोस्त कारीगर अब खेत में आ चुके हैं और जोर लगा गई कहीं से।
આવો કરશો.
વાહ, આગોતરે આમ રે.
નહીં ખુલે એના કરતા ઊંધું કાઢ.
તો હવે ફાઇનલી ખુલતું નહીં આટલા સમયથી. દેખો તમે મારા ભાઈ તો.
એટલે તારાથી કપાતું નથી.
ના ના
હવે આ બાજુ વિકા ભાઈ બેઠો આપણે.
તો દોસ્તો, હવે ફાઇનલી આટલી મહેનત કરીને હવે પાણી આવી ગયું છે.
તો મિત્રો, ફાઇનલી આખા દાડાની મહેનતનું આ જો પાણી છે અને પેલું પાણી છે, હું ચાખું હરો ચેવું નહેર્યું છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારા બધાનું આપણા એક આ પાછા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ છે એકદમ દેશી, એટલે કે ખેતરે આવી ગયા છે, ખેતરે આવ્યા છે અને આજે ઉતારવાની છે આપણે પાણી માટેની ડંકી, પેલો હેડ પંપ કહેવાય ને એ ઉતારવાનો છે. એટલે આપણે એને ભાઈને બધા આવી ગયા છે અને હવે પછી કામકાજ કરવું છે ચાલુ. અને આ છે એના માટેનું જે ખેંચવા માટેની ગરગડી કહેવાય અને એ, અને સ્પેશિયલ આના માટે કારીગર લાવ્યો છે ખોદવા માટે ડંચી, જેમ કે આપણને આવડતું નહીં. અને દેખો મિત્રો, અને અહીંયા આપણે કામકાજ ચાલુ થઈ ગયું છે. અશ્વિનભાઈ આપણે ખાડો ખોદવા લાગી ગયા અને આપણે આ મેન સુરેશભાઈ કારીગર ડંચીના.
કેટલા ફોન લાવી દીને તે?
મિત્રો, ફાઇનલી હવે આપણું બધું કામકાજ થઈ ગયું છે રેડી. આ જો ગરગડી બીજી લગાવી દીધી છે કમ્પ્લીટ અને હવે ખાડો કરી નાખ્યો, તમને બતાવું. આ દેખો ખાડો કર્યો છે
એક ડબલું લાવજો દીકા.
બે પાંચ ફૂટ જેટલો. અને હવે આના ઉપર લગાવવાની છે આપણે ચોજી સુરેશભાઈ ડંચી લાવો.
આપણો આમાં આ કોઈ આ લાવ ઉપર પાણી નાખો.
આ જો આ એના ઉપર લગાવવાની છે અને આ રાસ એનાથી હવે ખેંચવામાં આવશે.
પાણી રેડો
કરો કામકાજ ચાલુ દાણ હવે આપણે.
કોઈને ડંચી કરવી હોય તો સંપર્ક કરી દો અમારે.
જો કોઈને ડંચી કરાવવી હોય બેણપ ગામમાં તો સંપર્ક કરજો અમારા સુરેશભાઈનો, માસ્ટર માઇન્ડ છે ડંચીના. અને હવે ચાલુ થઈ ગયું છે આપણું કામકાજ.
તો મિત્રો હવે ફાઇનલી આપણે ખોદવાનું ચાલુ થઈ ગયું છે. અને જો બે ભાઈ આપણે ટોઢું ખેરે હેરાન, સુરેશભાઈ આવા જો, અને આ જો બે પાલટિયા. અને આ દેખો આ રીતના પોણી બોણી રાખવું પડે, જેમ કે એની અંદર <laughs> પાણી આવી ગયું છે, પાણી નાખવું પડે.
આઈ ગયું પાણી. ચાર ફૂટે પણ ત્રણ ફૂટે પણ
હવે ચાલુ કર્યું છે અગિયાર વાગ્યાનું, હવે જોઈએ કેટલા વાગ્યા સુધી આપણી ડંકી થઈ જાય છે. મારે અશ્વિનભાઈ જો આ બાજુ
આમ બધા મસ્ત હોય એવું ધીમે ધીમે હેડો ચારે બાજુ.
તો ત્યાં મસ્ત એમ ચારે બાજુ લઈ લેવાનું.
तो गाइस धीरे धीरे बल बढ़ने लगा है थोड़ा थोड़ा।
और थोड़ा हाल लाल सम हो गया है, थोड़ा की तो हाथ लाल सम हो गया है।
તાર બી ગોઠે મારવાની પરી ઓલી
सो खेत में, और मैं और मेरा दोस्त कारीगर अब खेत में आ चुके हैं और जोर लगा गई सो खेत
जोर लगा के तो
બીના બળતો નહીં પડતો ને?
थोड़ा थोड़ा बल पड़ता है।
थोड़ा थोड़ा बड़ पड़ता है, काठा पड़ता है काठा।
मैदान में आ चुके हैं और एक कारी कारीगर के साथ ताल से ताल मिला के जोर लगा के ऐसा। हाँ तारी कारीगर का आवाज आया।
ઓલા ભાઈ થોડો કાઠું પડ્યું જાતા રહ્યા.
तो गाइस अब हम आ गए हैं वापस खींचने के लिए।
दो नंबर
दो नंबर नहीं, पानी पीने गए थे। તો મિત્રો તમે જુઓ આ ડંચી ખેંચી ખેંચી મારા હાલ, પણ હજી તો ખાલી હજી તો આ ચાર પાંચ ફૂટ જ ખોદાણી છે.
બસ લે.
ચાર ફૂટ ચાર ફૂટ
પાંચ ફૂટ કે
ફૂટ પૂરી નથી થઈ
હજી તો ચાર ફૂટ ખોદાણી નહીં હોય અને એકલા બંદો ખેંચે. અને આ જો અમારે
તને થોડું કાઠું પડ્યું એટલે એ એક બંદો કે.
હવે થોડી વાર માટે રેસ્ટ લીધો છે, કેમ કે ચા પાણી કરવા પડે. તો આ
ચા રેવા દો, મામલો મેદાને જવો.
ના ના ચા નહીં થાય ના.
આ પરસેવો પરસેવો થઈ ગયા.
ચા આવ્યો ને હવે.
કમ્પ્લીટ પચીસ મિનિટ થઈ, અડધો કલાક થઈ.
પચીસ મિનિટમાં ખાલી ચાર ફૂટ. તો વિચારો હજી તો આમાંથી પાણી કાઢવાનું, એટલે હવે જોઈએ કેવું પાણી નહેરે છે, ખારું મેઠું.
તો મિત્રો થોડી વાર માટે રેસ્ટ લીધો છે, જેમ કે કોમ કરી કરીને થાચી જાય એટલે અમુક બંધાણી ટેડ બંધાણી માણસોને ચા પીવો પડે. આપણે ચા બીજો પીતા નહીં.
અને મસ્ત હોય શાકભાજી આવી જશે.
ખાવી હોય તો ઓર્ડર કરી નાખજો, કારણ કે આપણે ઓનલાઈન ઓર્ડર જ નહોતા. તો હવે અમારે કારીગર બદલાણા છે, અશ્વિનભાઈ કારીગર હવે બદલાણ્યા છે. જોઈએ છે એવું પોતે કોમ હેડે,
ભાઈ સાથે અંદર ઉતારે વાટકો લેવા કે
જેમ કે અમારા કારીગરને થોડો નશો લેવો પડશે.
એ મુશ્કેલ કોમેન્ટ જોઈ કરજે બાલ.
આવો કરશો.
આ ભાઈને અમારે વારે વારે ગરગડી ઉપરથી રસ્તે ને ઉતરી જાય છે.
બસ
હા,
હોતા હે એસા એસા બડે બડે.
પોણી નહીં, ના ના પોણી ના
તો મિત્રો પાછી એક હવારના થઈ ગઈ ભૂલ, એટલે આ જો નવી ડંચી લાવવી પડે. લેવા ગયો તો એક ભાઈને અહીંયા લઈ અને હવે જઉં, ચમકે પેલીના થોડા દોતા ખરાબ થઈ ગયા છે, એટલે આ નવી ડોલચી લઈ આવ્યો. અને શું કે ભૂંગળું ઉતારવું, આ તો ડંચી કરવી બહુ કાઠું કોમ છે. ઓહો કાંટા લગા, બહુ જ કાઠું કોમ છે. એટલે તમે યાર આપણા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને બતાડું કે પોણી જે રીતના નીકળે અને પોણી કેવું નીકળે છે એ બધી જ આપણે તમને આ વ્લોગમાં બતાડશું અને તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં. જેમ કે આજનો વ્લોગ આખો આ પોણી ઉપર ડંચીનો જ બનાવવાનો છે. આ થોડી ભારે છે પહેલાં કરતાં, વજનમાં છે અને ઓમે થોડીક સારી લાગે છે. તો મિત્રો હવે જો આ પહેલાં લાવી હતી ડોલચી, પણ આના થોડા આ દોતા ખરાબ છે, એટલે આપણે આ લાવી છે નવી
ખરાબ તો આપણે શું બતલાવાના
નવી લાવી છે. હવે એ નવી ડોલચી હું બે ચાર કિલોમીટરથી લઈ આવ્યો છું ને હવે બોધી અને આપણે એનો ટ્રાય કરો કેવું કાઢે. આ દેખો આટલો બધો અંદરથી ગારો નીકળ્યો છે. અમારા અશ્વિનભાઈ ખોલે હરા,
કોલા હરા પણ ખુલતું લાગતું નહીં. ખુલશે
ખુલશે ખુલશે યાર, થોડી ભરોસો રાખો યાર,
ભરોસો રાખ મારો,
ભરોસો તો રાખવો જ છે.
મારા ઉપર રાખો, એના ઉપર ના રાખો, હોંસલા રાખો.
હોસલા રાખો યાર.
તારા ઉપર ના રખાય, દોરડા ઉપર રાખ, બાકી તારા ઉપર ના રખાય.
આ દોડ બી અશ્વિનભાઈ ખોલે હરા ને પછી છે તો મૂળ બે એક જ જેવડી ને.
ધીરે
તો કારીગર ઉપર કારીગર બદલાય હેરા, પણ રોઢું રોઢું છૂટવાનું નામ લેતું નહીં.
ખુલતું નથી. ખાઈ કાપવા નથી પડતા, ખબર હોય નથી તૂટતી.
સુરેશભાઈ એકવાર ટ્રાય મારીને જતા રહ્યા. હમણે અશ્વિનભાઈએ ટ્રાય માર્યો, હમણે હવે વિક્રમભાઈ ટ્રાય મારે છે.
પણ સેવટી કા
લગભગ મને એવું લાગે છે કે હું ખોલવા દઈશ ને તો જ ખુલશે, નકા છેલ્લે રાત મારે ચક્કુ લેવું પડશે હાથમાં.
નકા સેવટી પર થકું લઈને
કેટલા વાગે?
એક વાગે હમણાં ખા થોડી જવાની ટ્રાય કર.
એક એક વાગ્યો છે. ખાવા બીજું બની ગયું છે, પણ હજી આપણે થોડુંક કોઈ મથવાનું છે.
કેમ થશે એવી તો
ચલા બહુ કાઠા પડતા હે. આટલો ગારો કાઢ્યો છે, પણ આટલો ગારો કાઢવામાં તો ત્રણ બે કલાક થઈ ગયા નહીં? અગિયાર વાગે ચાલુ કર્યું,
કેમ વાંચ્યો છે?
રેડી જ બોજું થઈ ગોઠવડો છુઈ જ દે.
બે કલાક જેવું થઈ ગયું.
આ ખોલ્યું છે.
હા,
મિત્રો હવે આ એક ક્યાંથી ખુલ્યો નહીં, એટલે હું હવે ટ્રાય મારું રહો. અને આ મારા હાથ કોરા છે એટલે આ પકડે સિંધુ ખાલી તો ખુલ જાયગા. ખુલ જા સિમ સિમ કોડી દે તું.
ઈ ગોટડો વધારે કરે તો ભૂલ છે ને તો
હા
દોઢ દિનેશ ભાઈ લાગતા તો કુવાડી હાથમાં હાલી હતી.
ના સાલું ખુલશે તો મને એવું લાગે છે. મને મારા ઉપર વિશ્વાસ છે તો ખરો થોડો ઘણો, અને છેલ્લે રાતે ના ખુલે.
<laughs> એ વિકા, એક કામ કર, અહીં જ કાપી નાખ ગોઠડો રહ્યો ને, એ ગોઠડો કાપી નાખ.
આ નહીં ખુલતી. આ વળી ગોઠડું આગોત રે આમ રે.
તો એની ખુલે એના કરતા ઊંધું કાઢ.
તો હવે ફાઇનલી ખુલતું નહીં આટલા સમયથી. તો આ દેખો તમે મારા પાસે તો
એટલે તારાથી કપાતું નથી, ખુલવાની વાત તો યાર.
ના ના હા એમ નથી કાપવાનું.
હા, હવે કપાણ્યું.
તો ફાઇનલી હવે મેં ખોલી નાખ્યું ને, હું નતો કહેતો કે મારા હાથે ખુલશે.
ઈ ખોલો પર ઉલ્યો અહીંયા કઈ ગાંઠ મારી
આ એના હાથે ખુલે એમ નતું. આપણે આ જો સાલું હા હાલે આ ખોલી નાખ્યું.
કેમ કરે?
આટલી બધી ચો ચો કરવાનો તો આવું આ ખુલી ગયું તો. હા આટલું બધું દોયડું બગડ્યું.
ઈ કેવાનું કાલે આ તમારે પાછો
એટલે આ નવી ડંકી બહુ વજન વાળી છે.
એટલે બારી જાય.
ભાઈને પેલો પનો ના પહોંચ્યો, હવે પોકે.
ઘડ્યો કેટલું
એમ ના એમ એમાં થોડો ના થોડી ઘણી સાદી છે એના કરતા.
હવે આ બાજુ વિકા ભાઈ બેઠો આપણે
તો દોસ્તો, હવે ફાઇનલી આટલી મહેનત કરીને હવે પાણી આવી ગયું છે.
હમણાં તો ભાઈ બનતા બોલ.
આ તો ચારે બાજુથી પાણી પડે.
સુખનું સુરત ગયું, ઉજ્યો તો હવાર નો,
તો હવે શું કહેવું ભાઈ અશ્વિનભાઈ તમારું?
હવે કોઈ નથી ગયું.
અમારે કોણ
ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. અશ્વિનભાઈનું કેવું એમ છે.
લે ભાઈ દીના લે બત્તી દોય.
અશ્વિનભાઈના હાથ હાથ અશ્વિનભાઈ બતાવજો તમારા.
હાલ તો ઠીક હતી.
ઠીક ઠીક તો છે, પણ આમ કાઠો પડે છે. હા ભાઈ, બત્તી લઈને બેઠા છે.
કાટો આ ભાઈને
તો મિત્રો હવે હવારોની મથામણ કરતા હતા તાણ હવે જાતા પોણી નેહર્યું છે.
ના તે કોઈ કર્યું નથી રે ભાઈ.
તમે દેખો, તમને બતાડો એ. હા દેખો, હા દેખો અંદરથી પોણી છૂટે હેરું.
એ તો વાટકો પડ્યો અંદર. એ વાટકો તો કેવું નાખે ને
આપણે પોણી નાખ્યું નતું.
જોઈ શકો તમે, આ જો એકદમ ચોખ્ખું. મન લાગે આ ભરાઈ જશે હમણાં.
એકસો વીસ ઈસ પર આવે હેરો.
ટેન એક્સ કરો અને બતાડો પબ્લિકને. દેખો ભાઈ, આવું તો અમને અમારી નરી આંખે નહીં દેખાડું દેખાતું એવું તમને દેખાડો હરામે.
કુવાનું પાણી, ભૂંગળાનું, હજી ભૂંગળું લાવવાનું બાકી છે.
વીસ ફૂટ.
આ કેટલા ફૂટ હશે નથી નહીં, વીસ ફૂટ જેવું તો હશે.
વીસ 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 ફૂટ પાખું ના.
પણ
તો હજી આપણે પાંચ ફૂટ ખોદી નાખીએ. તો મિત્રો હવે મૂળ મહેનત કરવાનું, મહેનતનું ફળ નહેર્યું છે, પણ હવે શાક અહીં મહેનતનું ફળ મેઠું છે ખારું છે.
આ ઈ ઈ જો હેડો.
તો ગાઈઝ પાણી તો બહુ જ બધું આવી ગયું છે. મૂળ હવારું ના મહેનત કરો હરા, એટલે હવે મહેનતનું ફળ શાખવું પડશે. ફળ નહીં, આ પાણી નહીં, મહેનતનું પાણી શાખવું પડશે. કેવું ભરાઈ ગયું ખબર છે?
હવે બેન, હવે હમણાં યાર, હમણાં યાર,
લે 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 દીને લે.
અશ્વિન હમણાં યાર. તો વગર પાણી રેડ્યા
તો મિત્રો વગર પાણી નાસી ખાલી તમે જુઓ, આ એક થોડું સોટો ટપે પાણી નતું નાખ્યું.
હજી થોડો ઘાટો આવે.
હજી તો રાઠો આવે છે, પણ મૂળ પાણી આવી ગયું.
નકર રાઠો ફૂટા એટલે ના
ના, ચોખ્ખું ડંચી ફૂલ ભરીને આવશે ચોખ્ખું.
લે પકડ.
મેલે મેલે તો મેલે.
તો મિત્રો ફાઇનલી આખા દાડાની મહેનતનું આ જો પાણી છે, અને પેલું પાણી છે, હું ચાખું હરો ચેવું નહેર્યું છે. આ હા હા, શું પાણી નહેર્યું છે યાર, મેઠું એકદમ મસ્ત મિનરલ જેવું પાણી છે. અને આખા દાડાના મથાહરા, આખા દાડાના મથતા હતા એટલે હવે અમારી મહેનત આમ સફળ ગઈ. અને હવે કાલે ઉતારવાનું છે આપણે ભોંગળું આ જ જગ્યાએ, જેમ કે આજે ડંકી જ લાગી છે.
મહેનત ચાલુ છે હજી તો.
અને હજી તો હજી તો કામકાજ ચાલે હરું, બંદા કરે હે, હજી તો બહાર પાણી કાઢે રહ્યા.
લે ભાઈ લે, તું લે.
તમે દેખો આ અંદર વગર પાણી ના આજે પાણી આવેલું ગાયો ઘા, તમે જુઓ. અને પાણી નહેર્યું એકદમ મસ્ત ટોપરા જેવું કે ને એ પાણી આ નહેર્યું છે.
તો જોઈને મોને એમ કે પાણી ના નાખે, પાણી નેરે તો આવ્યો કેવાય.
કે તમારે કોક દી જે જે બ્લોગ જોતા હોય શાખવા આવજો આપણા ક્ષેત્રે, એટલે તમને ખબર પડશે કે ના ના પાણી છે શેક ને પાણી.
ભાઈ, તમારે અખતરો કરવો હોય
મિત્રો આપણે પાણી શાખી લીધું છે ને હવે આ લઈએ ભાઈને કેવું છે પાણી શાખે. શાખો શાખો પાણી શાખો,
લે. ના,
ચેકિંગ થાય ચમકે આજ શું કે મહેનતનું ફળ મેઠું હોય એ અમને અત્યારે ખબર પડી કે મેઠું જ છે.
એકદમ નર્મદાનું નીર છે,
સારી મહેનત નો ખરી મહેનત તો
નર્મદાનો નીર એકદમ નર્મદાનો, આ તો શું નર્મદા, આ તો પાતાળમાંથી યાર અમે પાણી કાઢી નાખ્યું આજ.
મસ્ત છે.
તમે તો શું માનો અમને યાર. અને તમારે કોઈને ડંકી કરાવવી હોય તો અમારે સુરેશભાઈ ત્રણ હજાર રૂપિયા લે છે ખાલી દિવસના.
અત્યારમાં.
અને જો વગર પાણી નાખ્યા હવે.
જો હમણાં ભરીને આવશે. ત્રણ ચાર, બસ. હવે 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 બહાર કાઢ લો, બહાર કાઢો કાઢો. આ તમે જુઓ આ પોણી, અને આ જુઓ ખાલી દસ સેકન્ડની અંદર આ ડંચી ભરાઈને આવી જાય. ખાલી જુઓ તમે, નાખો.
પાસે મારે કે ફૂટેલ છે તેમાં પૂર ફૂલ ભરી
અમારા ભાઈ ફૂટેલી છે એટલે ફૂલ ભરી જ નહીં આવતી. બસ હવે કાઢો. આ અમારે એક તો આ મોટી તકલીફ આ થઈ જાય આખો દાડો. કાઢો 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 કાઢો, ખેંચો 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 ખેંચો. હા બસ, હવે જુઓ તમે. હા, બાકી પોણી નેહર્યું છે એક નંબર. અને હવે આજનો બ્લોગ અહીં કરીએ છીએ પૂરો, અને મળીએ કાલે મસ્ત એક નવા વ્લોગમાં. કાલે ઉતારવાનું છે આપણે ભૂંગળો, એટલે બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમને તો પોણી મેઠું લાગ્યું, તમારે શાખવું હોય તો કોક દાડ આવી જજો આપણા ક્ષેત્રે.